કીમ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ઓલપાડ તાલુકાના કીમ વિસ્તારમાં અલગ અલગ મોબાઈલ માલિકો દ્વારા કીમ પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી હતી. કીમ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ખોવાયેલા મોબાઈલ રિકવરી માટે કીમ પીઆઈ પીએચ જાડેજા દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી સતત મોનિટરિંગ, માર્ગદર્શન કરી સીઈઆઈઆર પોર્ટલમાં એન્ટ્રી કરી ગુમ થયેલા કુલ પંદર જેટલા અલગ અલગ કંપનીના મોબાઈલ ફોનને શોધી કાઢ્યા હતા. કીમ પોલીસ સ્ટેશન ખાતે મોબાઈલ માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત આપવામાં આવ્યા હતા, જેમાં પંદર જેટલા અલગ અલગ કંપનીના મોબાઈલ મળી કુલ્લે બે લાખ અઠ્ઠાણું હજાર બસો પચાસ રૂપિયાના કિંમત મોબાઈલ શોધી કાઢ્યા હતા.
પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુદા જુદા સમયે ગુમ થયેલા મોબાઈલ, અ, ખોવાઈ ગયેલા મોબાઈલ અને ક્યાંક પડી ગયેલા મોબાઈલ, એવા તમામ મોબાઈલને જે અરજીઓ આવેલી હતી એના અનુસંધાને અમે સીઆર પોર્ટલનો ઉપયોગ કરી અને આ મોબાઈલ રિકવર કરવા માટેની અ, મહેનત કરેલી, જેમાં સતત મોનિટરિંગ કરી અને સીઆઈ પોર્ટલમાંથી અમે કુલ ત્રણ લાખ રૂપિયાની આસપાસના કુલ પંદર મોબાઈલની અમે રિકવરી કરેલી છે, જેનું આજે અ, તેરા તુજકો અર્પણ દ્વારા એના મૂળ માલિકોને પરત સોંપવાની તજવીજ કરવામાં અત્યારે આવી રહી છે.